Bagasara મુકામે પટેલ સમાજના અગ્રણીઓ દ્વારા સરદાર પટેલની પ્રતિમાને અપમાનિત કરવાના અનુસંધાને આવેદનપત્ર પાઠવેલું છે. મધ્યપ્રદેશના ઉજ્જૈન ખાતે સરદાર પટેલની પ્રતિમાને તોડી અપમાનિત કર્યાના પડઘા amreli જિલ્લામાં પડેલા છે. જિલ્લામાં ઠેર ઠેર આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે, ત્યારે બગસરા શહેર અને તાલુકાના પટેલ સમાજના અગ્રણીઓ દ્વારા સરદાર પટેલની પ્રતિમાને અપમાનિત કરાતા આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. સરદાર પટેલની પ્રતિમાને તોડી અપમાન કરતા પટેલ સમાજ લાલ ગુમ થઈ બગસરા મામલતદાર કચેરીએ આવી અને આવેદનપત્ર આપી આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવેલી હતી. આ તકે ભાજપ અને કોંગ્રેસના પટેલ જૂથ એક થઈ અને આ આવેદનપત્ર પાઠવેલું હતું.
ઓકે. થોડા દિવસ પહેલા મધ્યપ્રદેશના ઉજ્જૈન જિલ્લાના માગડોન ગામની અંદર કેટલાક અસામાજિક તત્વો દ્વારા સરદાર પટેલની પ્રતિમાને તોડી પાડવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે. આપ સૌ જાણો છો કે સરદાર પટેલ એ ગુજરાતના સપૂત છે, ભારત રત્ન એવોર્ડ મેળવેલો છે અને 565 રજવાડાઓને એક કરેલા છે. આ સરદાર વલ્લભભાઈ પટેલનું આવી રીતે જાહેરમાં અપમાન કરી અને રાષ્ટ્રનું અપમાન કરેલું છે. આ લોકોએ સમગ્ર દેશનું અપમાન કરેલું છે અને આવી પ્રવૃત્તિ જો જ્યારે દેશમાં થતી હોય ત્યારે એને રોકવા માટેના આપણે પ્રયત્ન કરવા જોઈએ. ભવિષ્યમાં કોઈ પણ રાજકીય નેતા હોય, કોઈ પણ આપણા નેતા હોય, ગાંધીજી હોય, ડૉક્ટર આંબેડકર હોય, સરદાર પટેલ હોય કે બીજા કોઈ પણ ક્રાંતિકારીઓના આવી પ્રતિમા મૂકેલી હોય, એને નુકસાન કોઈ ન પહોંચાડે આવી કડકમાં કડક સજા કરવામાં આવે એવી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ. કારણ કે આ ભારત રત્નનું અપમાન નથી, આ ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન નથી, આ સમગ્ર દેશનું અપમાન છે. તો અમે બગસરા અને ગુજરાતના લોકો વતી એવી વિનંતી કરીએ છીએ ભાઈ નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલને કે આ લોકોને એવી કડકમાં કડક સજા કરો કે ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવું કૃત્ય કરવા માટે પ્રેરે નહીં. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.